નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ગુજરાતી ભાષામાં વ્યાકરણનો એક અગત્યનો ટોપિક, જે આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો આપણે સૌપ્રથમ ટોપિક જોઈએ ધ્વનિ શ્રેણી. તો ધ્વનિ શ્રેણીની સૌપ્રથમ આપણે વ્યાખ્યા જોયું હોય તો શબ્દમાં રહેલા સ્વર અને વ્યંજનના સમૂહને છૂટા પાડવાની ક્રિયાને ધ્વનિ શ્રેણી કહેવાય. તો ગુજરાતી ભાષા એ ફોનેટિક ભાષા છે. ફોનેટિક એટલે કેવી ભાષા કે જેવી બોલાય તેવી જ લખાય, તેને ફોનેટિક ભાષા કહેવાય. ગુજરાતી ભાષાને વ્યંજનાંત ભાષા પણ કહેવાય છે. મતલબ છેલ્લે અ આવે તો લખતા નથી. ગોપાલ, ગ પ્લસ ઓ પ્લસ પ પ્લસ આ પ્લસ ળ. પરંતુ વિદ્વાનો આ બાબતે સંમત થતા નથી. ઘણા મતભેદો પ્રવર્તે છે. આપણે વ્યંજનાંત ભાષાને ધ્યાનમાં લેશું નહીં. વ્યાખ્યા: શબ્દમાં રહેલા સ્વર અને વ્યંજનના સમૂહને છૂટા પાડવાની ક્રિયાને ધ્વનિ શ્રેણી કહેવાય છે. હવે ધ્વનિ શ્રેણીના નિયમો વિશે જોઈએ. જ્યારે કોઈ પણ શબ્દમાંથી સ્વર કે વ્યંજન છૂટો પડે ત્યારે અલગ અલગ લખાય છે. એમાં નિયમ એક જોઈએ. સર્વપ્રથમ જ્યારે સ્વર છૂટો પડે ત્યારે તે આખો લખાય છે. મતલબ હલંત એટલે કે ખોળો કરવાનો હોતો નથી. ઉપરના નિયમ મુજબ ઉદાહરણ તપાસીએ. નિયમ એક, રાજકોટ. તો આપણે શબ્દને છૂટો પાડીએ તો ર પ્લસ આ પ્લસ જ પ્લસ અ પ્લસ ક પ્લસ ઓ પ્લસ ટ પ્લસ અ. તો આ જે છે એ ખોળો કહેવાય, એટલે કે ખોળો, હલંત. હવે બીજા ઉદાહરણો તમે જાતે કરજો. ઉદાહરણ તરીકે મોરબી, તો કઈ રીતના લખવાનું છે? મ પ્લસ ઓ અને ખોડો કરવાનો, પ્લસ ર ખોડો પ્લસ અ પ્લસ બ ખોડો પ્લસ ઈ. એ જ રીતના હળવદ, કામગીરી, ગિરિરાજ, કામદેવ, મહાદેવ, વિજય, સકડો વગેરે.
નિયમ બીજો, વ્યંજન છૂટો પડે ત્યારે ફરજિયાત હલંત એટલે ખોળો કરવાનો હોય છે. મહેનત, તો મ પ્લસ અ, આ ખોડો, પછી હ, હ ખોડો પ્લસ એ પ્લસ ન ખોડો પ્લસ અ પ્લસ ત ખોડો અને અ. વ્યંજન છૂટો પડે ત્યારે હંમેશા હલંત એટલે ખોડો કરવો પડે છે. નોંધ, સ્પર્ધાત્મક પરીક્ષામાં આવી ભૂલ હોય જ છે. જ્યાં હ હલંત ની કરવાનો હોય ત્યાં નિશાની હોતી નથી. આ માટે આ ખાસ યાદ રાખવું. ઉદાહરણો આપેલા છે. રાજગોર, કાલાવાડ, દીઘડિયા, ભારત, ગુજરાત વગેરે શબ્દ છૂટા પાડો. ચાલો આપણે રાજકોટ પાડીએ તો ર ખોડો પ્લસ આ પ્લસ જ ખોડો પ્લસ અ પ્લસ ગ ખોડો પ્લસ ઓ પ્લસ ર ખોડો પ્લસ અ, આ રીતના. નિયમ 3. નિયમ 3, વિસર્ગ છૂટો પડે ત્યારે તેની જગ્યાએ છ મૂકવાનો હોય છે. નિશબ્દ, તો ની ખોડો પ્લસ ઈ પ્લસ નિસર્ગ છૂટો પડે ત્યારે શું મૂકવાનું? છ પ્લસ છ પ્લસ અ પ્લસ બ પ્લસ દ પ્લસ અ. હલંતની જગ્યાએ સ મૂકવાનો આપણે. ઉદાહરણો બીજા છે નિસ્તબ્ધ, નિસ્પૂર્વ, નિશ્વાસ, નિશંક, નિશેષ, નિશુલ્ક, આ રીતના. નિયમ 4, તીવ્ર અનુસાર છૂટો પડે ત્યારે તેમાં રહેલા અનુનાસિક ફરજિયાત મૂકવાના હોય છે. બિંદુ, તો બ પ્લસ ઈ પ્લસ ન પ્લસ દ પ્લસ ઉ. ભાઈબંધ, ભ પ્લસ આ પ્લસ ઈ પ્લસ બ પ્લસ ન પ્લસ the plus અ. ઉચ્ચાર કરતી વખતે જે વર્ણ બોલાય તે લખવો. ઉદાહરણ તરીકે ન બોલાય તો ન લખવાનો, મ બોલાય તો મ લખવાનો. આપણી પાસે એટલે કે ગુજરાતી ભાષામાં 5 જ અનુનાસિક છે.
ઉદાહરણ જોઈએ વધારાના: ગંગા, પંકજ, કંચન, શંકર, કુંજ, પિંડ, મગ, મુંબઈ, અંબર, બિંબના ધ્વનિ શ્રેણી છૂટા કરો. નિયમ 5, કોમળ અનુસ્વાર છૂટા પડતી વખતે જે તે અક્ષર ઉપર અનુસ્વાર મૂકવાનો હોય છે. જ્યાં તીવ્ર અનુસ્વાર ન આવે ત્યારે કોમળ અનુસ્વાર આવે છે, ત્યારે અનુનાસિક વર્ણ મુક્ત નથી. ઉદાહરણો આપણે જોઈએ. પેલો ઊંટ, તો ઉ પ્લસ ટ પ્લસ અ. બીજો શું, છ પ્લસ ઉ. ત્રીજો કુંવર, ક પ્લસ ઉ પ્લસ વ પ્લસ અ પ્લસ ર પ્લસ અ. ચૂંટણી, કહું, સુવાળું, મળ્યું, મૂછ, ઝૂંપડી, બોલતું ના ધ્વનિ છૂટા પાડવાના તમારે. હવે આપણે નિયમ 6 ની વાત કરીએ તો નિયમ 6 શું આપેલો છે કે જોડાક્ષર છૂટા પડતી વખતે તરત જ સ્વર ઉમેર્યા વગર બીજો વ્યંજન લખવાનો હોય છે. એટલે વત્સ આપેલું છે તો વ ખોડો પ્લસ અ પ્લસ ત પ્લસ છ અને અ. સ્નિગ્ધ, સ પ્લસ ન પ્લસ ઈ પ્લસ ગ પ્લસ the અને અ. બીજા વધારાના ઉદાહરણો: મૂલ્ય, અનુસ્તાર, વિસ્તાર, સ્વ, સ્તંભ, વચ્ચે, મહત્વ, વનસ્પતિના ધ્વનિ છૂટા પાડવાના તમારે જાતે વધારાના. નિયમ 7 કે વિશિષ્ટ અક્ષરો એટલે કે સંયુક્ત અક્ષરો તેની બનાવટના આધારે છૂટા પડે છે. નોંધ: તમામ જોડાક્ષરો શબ્દકોશના પ્રકરણમાં આપ્યા છે તેમ છૂટા પડશે. સૌપ્રથમ આપણે શ ની વાત કરીએ તો શ કઈ રીતના છૂટો પડશે? તો કે શ હશે તો ક ખોડો, સ ખોડો પ્લસ અ. જ્ઞ હશે તો જ પ્લસ ગ પ્લસ અ. એ રીતના ત્ર હશે તો ત પ્લસ ર પ્લસ અ. શ્ર હશે તો સ પ્લસ ર પ્લસ અ. એ રીતના. હવે વધારાના ઉદાહરણો જોઈએ આમાં. તો સૌપ્રથમ કક્ષા આપેલું છે, તો કક્ષા શબ્દનું આપણે ધ્વનિ શ્રેણી છૂટો પાડવું હોય તો કઈ રીતના પડે? તો સૌપ્રથમ ક ખોડો પ્લસ હવે અ પ્લસ હવે શાનો શું થશે? તો કે ક ખોડો પ્લસ શ ખોડો પ્લસ આ, આ રીતના. પછી વિજ્ઞાન શબ્દ છે એની ધ્વનિ છૂટી પાડવી હોય તો કે વ ખોડો પ્લસ ઈ પ્લસ જ ખોડો પ્લસ ગ ખોડો પ્લસ આ.
પ્લસ ન ખોડો પ્લસ અ, આ રીતના. એ જ રીતના આપણે ત્રાસની પાડવી હોય તો ત ખોડો પ્લસ ર પ્લસ આ પ્લસ સ અને અ. જે વ્યંજન શબ્દો છે એ ખોડા તમારે કરવાના છે. પછી આપણે શ્રાવણ હોય તો સ ખોડો, શ્રાવણનો છ, પછી ર ખોડો પ્લસ આ પ્લસ વ ખોડો પ્લસ અ પ્લસ ણ ખોડો પ્લસ અ, એ રીતના. એ જ રીતના સ્પૃહા આપેલું છે તો છ ખોડો પ્લસ પ ખોડો પ્લસ રુ પ્લસ હ ખોડો પ્લસ આ, એ રીતના. પછી એ જ રીતના વિદ્યા, પ્રસિદ્ધ અને બીજા ઉદાહરણો છે પ્રેક્ટિસ માટે આપેલા છે આ વધારાના. તો રેવાળા અને પ્રવાળા અક્ષરો ખાસ જોવા. રેફ, આ રેફવાળા અક્ષરના વર્ણની પહેલા ર મૂકવામાં આવે છે. ચાલો આપણે ઉદાહરણ જોઈએ. તો સૌપ્રથમ કાર્ય. કાર્ય તો ક ખોડો પ્લસ આ પ્લસ ર પ્લસ ય પ્લસ અ. કીર્તન તો ક ખોડો પ્લસ ઈ પ્લસ ર ખોડો પ્લસ ત પ્લસ અ પ્લસ ન ખોડો પ્લસ અ, એ રીતના. તીર્થ તો ત ખોડો પ્લસ ઈ પછી ર મૂકી દેવાનો પ્લસ ર ખોડો પછી થ પ્લસ અ, એ રીતના. હવે ક આવા વર્ણમાં અક્ષર વર્ણ પછી ર મૂકવામાં આવે છે તે જોઈએ. ઉદાહરણ તરીકે ક્રમ, તો ક ખોડો પ્લસ ર પ્લસ અ પ્લસ મ ખોડો પ્લસ અ. એ જ રીતના પ્રથમ, તો પ ખોડો પ્લસ ર પ્લસ અ પ્લસ થ ખોડો પ્લસ અ પ્લસ મ ખોડો અને અ, એ રીતના. વ્રત આપેલું છે શબ્દ, તો સૌપ્રથમ વ ખોડો પ્લસ ર પ્લસ અ પ્લસ ત ખોડો પ્લસ અ. ઉપરના નિયમોના આધારે થોડા વધારાના ઉદાહરણો આપ્યા છે. અરજ, માનવી. તો અરજ છે તો અરજ કઈ રીતના? અ પ્લસ ર ખોડો પ્લસ અ પ્લસ જ ખોડો પ્લસ અ. માનવી તો મ ખોડો, મ ખોડો પ્લસ આ પ્લસ ન ખોડો અ પ્લસ વ ખોડો પ્લસ ઈ. જો અહીંયા જોવાનું રસવાઈ હોય તો રસવાઈ કરવાનો, નહીતર દીર્ઘઈ. પછી ગિરિધર તો ગ પ્લસ ઈ હ્રસ્વ પ્લસ ર ખોડો પ્લસ ઈ પ્લસ the ખોડો પ્લસ અ પ્લસ ર ખોડો પ્લસ અ. મહારાજા મ ખોડો પ્લસ અ, હ ખોડો પ્લસ આ, ર ખોડો પ્લસ આ, જ ખોડો પ્લસ આ. હલધર તો હ ખોડો પ્લસ અ, લ ખોડો પ્લસ અ, the પછી અ પછી ર ખોડો પ્લસ અ, આ રીતના. અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો ચેનલ પર નવા હોય તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોને લાઈક કરી દેવાનો છે.